અમીનો કૂપો અને ભસ્મ કંકણ લઈને કાલે પાછો આવીશ તો આજે જવા દઈશ.
શરત મને મંજૂર છે.
અરે, આ દિવસ તો આથમવા આવ્યો, સાંજ પડી ગઈ, વાડું ટાણું થઈ ગયું, પણ આ આલુડો ક્યાંય દેખાતો નથી. હજી કેમ નહીં આવ્યો હોય? મને તો ભારે ચિંતા થાય છે.
અરે માતાજી, હું આવી ગયો.
ક્યાં રહી ગયો તો? બહુ મોડું કર્યું આજે તો તે. ભલે, હવે તું ખાઈ પીને આરામ કર, સૂઈ જા.
બહુ સારું.
અરે, આ મારો આલુડો બરાબર ખાય પીએ છે તોય ખબર નહીં કેમ મોડો પડતો જાય છે. એના મોઢા પર નૂર નથી દેખાતું. આલુડા, એ આલુડા, આ દિવસ ઉગીને માથે આવ્યો. પોઠિયો ચારવા નથી જવાનું તારે? હાલ જોઈ, ઊભો થા, ખાઈ પીને તૈયાર થઈ જા આલુડા.
અરે માતાજી, આજે તો હું બહુ થાકી ગયો છું, આજ પોઠિયો ચારવા નહીં જઉં.
અરે ભાઈ, પણ એવું થોડું ચાલે, પોઠિયો ચરાવવા તો જવું પડે ને.
જાવ ખરો, પણ એક શરતે.
હા.
અરે માતાજી, અમીનો કૂપો અને ભસ્મ કંકણ મને આપો તો.
અરે પણ ભસ્મ કંકણ અને અમીનો કૂપો તારે શું કરવો છે? ભલે બેટા, હું તને ભસ્મ કંકણ અને અમીનો કૂપો આપું તો ખરી, પણ હાંજે હાંચવીને પાછો લેતો આવજે અને મને પાછો સોંપજે.
બહુ સારું માતાજી. હા, દેવીને પાર્વતીને એ ખબર નથી કે હું કોણ છું. અમીનો કૂપો અને ભસ્મ કંકણ, ભસ્મ કંકણ મારા માથે નાખી દો અને અમીનો કૂપો પી અને અમરિયા દૈતનો રાક્ષસ થઈ જાઉં.
33 કરોડ દેવીને જે ખબર નથી, તો ચાલ હવે ઝીલણિયા તલાવે જાઉં અને 33 કરોડ દેવીને મારા મૂછના મોવડે બંદેવાન કરું.
અરે, તો રોજ સાંજે ઘરે આવવામાં મોડું કરે છે. પોટિયું ચારવા ગયો પણ હજી આવ્યો નહીં. ક્યાં ગયો હશે?
અરે દેવી, આયુડો પોટિયો ચારવા ગયો, હજી કેમ નથી આવ્યો?
ખબર નહીં પ્રભુ. આ સાંજ પડવા આવી, આટલું મોડું થઈ ગયું છે તોય હજુ આવ્યો નથી. મને તો ભારે ચિંતા થાય છે.
દેવી, ભસ્મ કણકણ અમીનો કૂપ લાવો.
પ્રભુ, એ અમીનો કૂપો ને ભસ્મ કંકણ આલુડાએ હટ લીધી હતી ને, એટલા માટે મેં એને આપી દીધું.
અરે દેવી, તો તો અનર્થ થઈ ગયો. એ આલુડો એક માયાવી રાક્ષસ હતો. તમે ભસ્મ કંકણ અને અમીનો કૂપ આપી દીધો. ભસ્મ કંકણ માથે ચડાવ્યું, અમીનો કૂપ પી અને અમરિયા નામનો દૈત બની ગયો છે દેવી.
હે લંગોટા, તારી પાર્વતી મને સોંપી દે.
અરે રાક્ષસ, તો હું જેમ નાચું એમ મારી સાથે નાચ.
શરત મને મંજૂર છે.
હા, લંગોટે મને નચવી અને મારું ભસ્મ કંકણ ઉડી ગયું, તો મારું મોત નિશ્ચિત છે. તો ચાલ, અત્યારે અહીંથી હું ભાગી જાઉં.
પ્રભુ, પ્રભુ, આ અમર્યો રાક્ષસ તો ભાગી ગયો. હવે શું થશે પ્રભુ? એ તો ભોળી પ્રજાને રંજાડશે. પ્રભુ, પ્રભુ, આનો કંઈક ઉપાય કરો.
અરે દેવી, આનો ઉપાય એક છે. 100 100 મહિનાની નીંદરું લઈને ચોટીલાના પર્વત પરમાં ચામુંડા સુતા છે, તો ચારણ જોગીને બોલાવું, એને જગાડે તો જ એનું મૃત્યુ થાય.
અરે પ્રભુ, મારું શું કામ છે આજ? આજ મને આમ કાં બોલાયો?
અરે બોલાવવાનું કારણ એટલું છે ચારણ જોગી, અમરિયા નામના દૈતે 33 કરોડ દેવાળોને મૂછના મોવડે બંધેવાન કર્યા છે.
હા પ્રભુ,
પૃથ્વી ઉપર હાહાકાર મચી ગયો છે. તો આલે મારું ડમરું અને મા ચામુંડાને જગાડવા જા. પણ એક વાત યાદ રાખવાની કે જ્યારે મા ચામુંડા જાગે ત્યારે અવળું ફરી જજો.
હા પ્રભુ. અરે અરે ભોળાનાથ, અવળું ફરવાનું કારણ શું?
કારણ એટલું છે ચારણ જોગી કે એક જ્વાળામુખી જોગણી છે, એ જાગશે અને મોઢામાંથી જ્વાળા નીકળશે તો તને બાળીને ભસ્મ કરી નાખશે.
હા પ્રભુ, બહુ સારું પ્રભુ, હાલ ને હાલ હું જાઉં તમારું ડમરું લઈ અને ચોટીલાના ડુંગર ઉપર માં ચામુંડા 6 6 મહિનાની નિંદ્રા લઈને સુતાશે, એને જરૂર હું જગાડીશ.
જોગી વગાડ તારો ડમર ને ડા. મારી જ્વાળા એ મુખીમાં જોગણી. અને મારી ઓલા દત્તન મીંડા દેવને દોરવા. અને તેની માં ભગવતી ચોટીલાના પહાડની માથે વિકરાળી રૂપ ધારણ કરી ખાંડા ખબર હાથમાં લઈ અને તેની માં ભગવતી એ ચોટીલાના પહાડની માથેથી એ અમરિયા નામના દૈત્યને જેથી વધ કરવા એમ કહેવાય છે કે ચોટીલાના પહાડની માથેથી જેથી માં ભગવતી ઉતર્યા અને તેની એક પગથિયા માતાજી જગમાં જુવાળા મુખી જોગણી એ પગથિયા મંડી ઉતરવા, ખટ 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 મંડી પગથિયા ઉતરવા. અને પૃથ્વી માથે માં ભગવતી એ વેણીવા ભગવતી માં ચામુંડાએ જેથી પગ મેલ્યો અને તેની માં ભગવતી વિકરાળ રૂપ ધારણ કરી અને તેની પૃથ્વી માથે પગ મેલ્યો અને પગ મેલતા એ માં જગમાં એ પાતાળની માલિકા શેષ નાગની જેની નાયું તૂટવા માંડી જાય અને તેની અમારા મનુ જોગી શું કહેતી હોય? આ ધરણી વાગે હે મારી કાયલી જોને અને મારી ઓલી વાગે મારી તારા સોટી લે. હે મારી જોને અમરિયા જોને ગતને. અરે રે તેથી રણચંડી બની માં ચામુંડા.
ચારણ જોગી, શું થયું? મને આમ નિંદ્રામાંથી જગાડવાનું કઈ કારણ? એવું તે તને શું કામ પડ્યું મારું ચારણ જોગી?
તમને ખબર નથી કે અમરિયા નામના રાક્ષસે પૃથ્વી ઉપર હાહાકાર મચાવી દીધો છે અને તમે સો સો મહિનાની નિંદ્રા લઈને સુતા છે, તો માટે પૃથ્વી માથે અનરાજ થઈ ગયો છે માં. એટલા માટે હું તમને જગાડવા માંગુ છું.
એમ વાત છે. અમરિયા રાક્ષસની એટલી હિંમત કે ભોળા માણસોને રંજાડે? પૃથ્વી પર એણે મચાવેલા આતંકનો હું પળમાં અંત કરીશ. અમરિયા રાક્ષસનો પાપનો ઘડો ભરાઈ ગયો છે. એણે પોતાનો વિનાશ પોતે નોતર્યો છે. ચારણ જોગી, ચાલ તું આગળ ને હું પાછળ.
હા માં.
અમરિયા દત્ત રાક્ષસ ચોડી નાખું.
અને મારે ઓલા ખાંડો ખબર લેતો મારી ભગવતી અમરિયા અરે તેથી મારી રણચંડી બની તો ચામુંડા. અને તેથી મારી છૂટી લેતી ઉતરજે મારું તાવરા.